Rajkot જિલ્લાના વિછિયા તાલુકાના થોરિયાળી ગામની વાડીના કૂવામાંથી યુવકની લાશ મળી આવી. થોડિયાળી ગામના ખેડૂત રણછોડભાઈ ડેરવાડિયાની વાડી વિસ્તારમાંથી લાશ મળી આવી. રાત્રિના સમયે આ વિસ્તારમાં 10 જેટલા જુગારીઓ જુગાર રમતા હોય તેવી વિગતો સામે આવી હતી, ત્યારે પોલીસ આવી એવી બીકના કારણે ભાગવાના પ્રયાસમાં એક વ્યક્તિ રાત્રિ દરમિયાન કૂવામાં પડી જતા મોત થયું હોવાનું પ્રાથમિક વિગતો સામે આવી છે. મુન્નાભાઈ મમકુભાઈ રાજપરા નામનું યુવકનું કૂવામાં પડી જતા મોત નીપજ્યું છે. રાત્રિ દરમિયાન અંધકારમાં દિવાલ કૂદીને ભાગવા જતા દિવાલની બાજુમાં જ કૂવો હોય કૂવામાં પડી જતા મોત નીપજ્યું હોવાનું સામે આવ્યું. તો ઈચ્છા મામલતદાર પોલીસ તેમજ સામાજિક આગેવાનો ઘટના સ્થળે પહોંચી અને લાશને બહાર કાઢવામાં આવી. વધુ તપાસ અર્થે મૃતદેહને રાજકોટ ફોરેન્સિક લેબમાં મોકલવામાં આવ્યો છે. તેમજ વિછિયા પોલીસે મૃતકની સાથે જુગાર રમી ગયેલા 10 જેટલા વ્યક્તિઓની પૂછપરછ કરાઈ છે. Ashish Patadiya, Divyang News, Vichhiya, Rajkot.